Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ભારત-પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈને બ્લડ બેંકની અપીલ. જીજી સંલગ્ન બ્લડ બેંકમાં સો ટકા લોહીનો જથ્થો વધારવા આદેશ. જીજી હોસ્પિટલમાં બ્લડ બેંકની અંદર પંદરસો બોટલ લોહીનો જથ્થો સંગ્રહિત કરવાની કેપેસિટી. હાલ જીજી હોસ્પિટલમાં પાંચસો બોટલ બ્લડનો જથ્થો ઉપલબ્ધ છે. રાજકીય તથા સામાજિક આગેવાનોને બ્લડ કેમ્પ યોજવા અપીલ. જામનગર શહેરમાં તેમજ જુદા જુદા તાલુકા મથકો ઉપર રક્તદાન કેમ્પ યોજવા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી. આગામી સમયમાં પરિસ્થિતિને ધ્યાને લઈને સો ટકા જથ્થો વધારાનો રક્તનો એકત્રિત કરવા અને લોહીની બોટલો તૈયાર રાખવા તંત્ર દ્વારા કવાયત હાથ ધરાઈ. વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને બ્લડ ડોનેશન કેમ્પો યોજવામાં આવે તે જરૂરી છે.
તમારા નામ?
Doctor Shweta Upadhyay, associate professor, G G hospital blood bank, Jamnagar. હાલની જે સરહદ પર તણાવની પરિસ્થિતિ છે એ જોતા કોઈ પણ અનિવાર્ય અનિચ્છિત સંજોગો થાય એની તૈયારી સ્વરૂપે ગાંધીનગરથી મળેલી સૂચના મુજબ હાલમાં દરેક બ્લડ બેંકમાં રક્તનો ફૂલ જથ્થો રાખવાની સૂચના અપાયેલ છે, જેના માટે જામનગર તથા આસપાસના તમામ જિલ્લાઓના રક્તદાતાઓને અહીંથી અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ બ્લડ બેંકમાં જઈ અને પોતાની ફૂલ સ્ટ્રેન્થથી બ્લડ ડોનેટ કરે, જેથી રક્તનો જથ્થો કોઈ પણ સંજોગો માટે તૈયાર રહેવા માટે આપણે પૂરો પાડી શકીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.